નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. નેત્રંગ પોલીસે ઇકો ગાડીમાં હેરાફેરી થતા વિદેશી દારૂનો પર્દાફાશ કર્યો. નેત્રંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર આર ગોહિલ અને પોલીસકર્મી પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ડેડાપાડા તરફથી એક સફેદ કલરની ઇકો ગાડી નંબર GJ 22 H 2613માં દરવાજાના ફળિયામાં અને બોનેટમાં બે ઇસમો રવાજાના ફળિયામાં અને બોનેટમાં વિદેશી દારૂનો જથ્થો રાજપારડી તરફ લઈ જનાર છે, જેની આગળ સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 26 E 9641 ઉપર એક ઇસમ પાયલોટિંગમાં છે તેવી ચોક્કસ બાતમી મળતા પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે કોર્ડન કરીને નેત્રંગ નજીકથી સ્પ્લેન્ડર મોટરસાયકલ, ઇકો ગાડી અને મુદ્દામાલ સહિત ખેપિયાઓને પકડી જેલ ભેગા કરી દેવામાં આવ્યા હતા. જેમાં વિદેશી દારૂની બોટલ નંગ 624, જેની કિંમત રૂપિયા 62,000, સ્પ્લેન્ડર મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 30,000, ઇકો ગાડી જેની કિંમત રૂપિયા 4 લાખ અને મોબાઈલ અંગ ઝડતીના રૂપિયા 15,000 મળીને રૂપિયા 5,07,400નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને પ્રવીણ ધીરસિંહ વસાવા, અજય જયસિંહ વસાવા અને નિકુંજ કેશવ વસાવા, રહેઠાણ સાગબારાને પકડી જેલ ભેગો કરી દેવામાં આવ્યા હતા.